PM Kisan Yojana 2025 કેન્દ્ર સરકાર દ્વારા 1 ફેબ્રુઆરી 2019ના રોજ નાના અને સીમાંત ખેડૂતની આવકને મજબૂત કરવાના ઉદ્દેશથી પ્રધાનમંત્રી કિસાન યોજનાઓ સન્માન નિધિ PM Kisan Yojana શરૂ કરવામાં આવી હતી. આ યોજનાઓ હેઠળ પાત્ર ખેડૂતને વાર્ષિક 6,000ની રોકડ સહાય સીધી બેંકના ખાતામાં ત્રણ સમાન હપ્તા મળે છે. આજની તારીખે દેશના આશરે 97 મિલિયન ખેડૂતના પરિવાર આ યોજનાનો લાભ મળે છે. ખેડૂતના બેંક ખાતામાં સીધી રકમ જમા થાય. આ યોજનાઓ હેઠળ સરકાર દર વર્ષે ત્રણ હપ્તા જારી કરે છે. દરેક હપ્તો 2000 છે, જે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર (ડીબીટી) દ્વારા લાભાર્થીઓના બેંક ખાતામાં સીધા ટ્રાન્સફર કરવામાં આવે છે. ખેડૂતોને આ નાણાંનો ઉપયોગ બીજ, ખાતર, જંતુનાશક અને અન્ય પૂરતી જરૂરિયાતમાં ખરીદવા માટે કરે છે. અત્યાર સુધી જાહેર કરાયા હપ્તા કેન્દ્ર સરકારે 20 હપ્તા પહેલા જારી કરી દીધા. 18 હપ્તો ઓક્ટોબર 2024માં, 19 ફેબ્રુઆરી હપ્તો 2025માં અને 20મો હપ્તો ઓગસ્ટ 25 ખેડૂતના ખાતામાં મોકલવામાં આવ્યો હતા. આ પેટર્ન આધારે એવું માનવામાં આવે છે 21મો હપ્તો દિવાળી પહેલા અથવા ઓક્ટોબર પહેલા અઠવાડિયામાં આવી શકે છે, જો કે સરકારે હજી સુધી સત્તાવાર તારીખ જાહેર કરી નથી. હવે 21 હપ્તાની સંભવિત તારીખ મીડિયા અહેવાલ. 21 તારીખે હપ્તો ઓક્ટોબર અને નવેમ્બર, ડિસેમ્બર, નવેમ્બર 2025 વચ્ચે જારી થઈ શકે છે. સરકાર દ્વારા સત્તાવાર તારીખ જાહેર થતાની સાથે જે ખેડૂતોને પીએમ કિસાન પોર્ટલ અને તેમના આધાર લિંક મોબાઈલ નંબર SMS દ્વારા માહિતી પ્રાપ્ત થશે. આ હપ્તાથી કરોડો ખેડૂતોને 2000 રાહત મળવાની અપેક્ષા છે. PM Kisan લાભાર્થી યાદી કેવી રીતે તપાસવી? PM Kisan લાભાર્થી યાદી નીચે આપેલી કેટલીક સરળ સૂચનાઓનું પાલન કરીને સરળતાથી ચકાસી શકાય છે. સત્તાવાર પોર્ટલ PM Kisan government પર જાઓ. ત્યાંથી વેબસાઇટ હોમપેજ પર ખેડૂત ખૂણા પર ટચ કરીને ક્લિક કરો. દેખાતી વસ્તુ લાભાર્થી યાદી વિકલ્પ એક્સેસ કરો. જરૂરી વિગતો કાળજીપૂર્વક દાખલ કરો અને તેમને ક્રોસ ચેક કર્યા પછી સબમિટ કરો. પછી દેખાતી યાદી તમારું નામ શોધો અને જો ત્યાં ઉપલબ્ધ હોય ત્યાં તમને ચોક્કસ 21મો ત્યાં ખેડૂત ફાયદો થશે. જે ખેડૂતને પાસેથી ખેતી લાયક જમીન છે, જેમણે સમયસર યોજના માટે નોંધણી કરાવી છે લાભાર્થી યાદીમાં અને એમનું બેંક ખાતું તેમના આધાર કાર્ડ સાથે જોડાયેલું હોય, તેઓ 21 હપ્તાનો લાભ મેળવવા માટે પાત્ર પાત્ર બનશે. જો તમારો લાભાર્થી યાદીમાં છે તો તમને 21નો હપ્તો મળવાની શક્યતા છે. જય જવાન, જય કિસાન. અને ન સમજાય 10 વખત વાંચી લેજો. જય માતાજી.
किशनगंज की चाय पर सियासत भले ही चर्चा न करे, लेकिन किशनगंज के हर नुक्कड़ पर वोट चर्चा गर्मजोशी से।